ભવે ભવે યથા bhakti પાદયોસ્તવ જાયતે. 18,000 શ્લોકનો પછી તો છેલ્લો નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. એક પછી એક, એક પછી એક ને છેલ્લો શ્લોક બોલાણો. ભગવાન શિવજીની આંખ ખુલી છે. જોવે તો માં સુતા છે, માં પાર્વતી સુતા છે. વાલા કુટુંબીજનો, ને જોયું કે પાર્વતી તો સુતા છે, તો આ કથા કોણ સાંભળે છે? હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ નો હોકારો કોણ આપે છે? અને પાર્વતીને જગાડ્યા, દેવી જાગો, જાગો દેવી જાગો, આ તમે સુતા છો તો આ કથા સાંભળે કોણ? અને ત્યાં તો ઓલો પોપટ, હરયે નમઃ,
હરયે નમઃ,
હરયે નમઃ,
હરયે નમઃ.
જો અહીંયાથી કદાચ હું હરયે નમઃ બોલાવું, તમારે બોલવું શા માટે ખબર? મને એમ લાગે છે હો, શું ખબર છે? પલભર કી ખબર નહીં કરે કલ કી બાત, જીવ ઉપર જમડા ફિરે જેમ તીતર ઉપર બાજ. હે પલ ભર કી ખબર નહીં કરે કલ કી બાત, જીવ ઉપર જમડા ફિરે જેમ તીતર ઉપર બાજ. ખબર છે કાલ સવારે શું થવાનું છે? ન જણાવ્યું જાનકી નાથે હો, એને તો ખબર જ છે, એને નથી જણાવ્યું કે કાલ સવારે શું થવાનું છે. તો જ્યારે હું બોલાવું ત્યારે બોલજો, હૃદયપૂર્વક કહું છું. આ વ્યાસ ગાદી એમ કે છે બોલજો. હે? અરે ભાગવતજીમાં એવું કીધું છે કે મહાભાગ્યશાળી તમે છો બધા, સદભાગ્યા, કે તમને આવી કથા અહીંયા મળી છે. ખરેખરથી તમે હિસાબ તો કરો. અને પછી શું થાય ખબર છે? અહીંયાથી તમે આમ પાદરમાંથી નીકળશો ને એટલે તમને આપણી ભાષામાં પડકારા સંભળાશે, કથાનો હોકારા સંભળાશે. એવી કથા છે.
અને પોપટ બોલે છે, શું બોલે છે ખબર? હું બોલાવું એમ બધા બોલજો, મારા પરિવારજનો બોલજો. હરયે નમઃ
હરે
નમઃ
હરે નમઃ.
હરયે નમઃ.
હરે નમઃ.
એ હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. એ પોપટ બોલે છે અને મા પાર્વતી કીધું, જો ભોળાનાથ, આ પોપટ, આ શુક બોલે છે. ભગવાન શિવજીએ ત્રિશુલને કાઢ્યું અને મારવા માટે દોટ મૂકે ત્યાં તો પાર્વતી હાથ પકડી લીધો. હે નાથ, આ ભાગવતજીની કથાનો તમે પ્રારંભ કર્યો એની પહેલા તો તમે કીધું તું કે જે આ કથા સાંભળે અમર થઈ જાય, તો તમે આને શુકને, આ પોપટને મારી શકશો ખરા? તો કે ના. અને એ જ સમયે એ પોપટ ઉડતો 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 આ વર્ષ વીતી ગયા છે. વ્યાસજી વારંવાર પ્રાર્થના કરે છે કે આપ જે કોઈ જીવ સંચરતો હોય એ બહાર આવો. હવે જે કોઈ હોય ને એ બહાર આવો. અનેકા અનેક પ્રાર્થનાઓ કરી છે, છતાં પણ એ બહાર નથી આવ્યા હો. આમ કરતા કરતા 16 વર્ષ વીતી ગયા છે. પ્રાર્થના કરી છે જે કોઈ હોય. અને 16મા વર્ષે કીધું કે પિતાજી, મને ડર લાગે છે. તો કે કેનો? તો કે માયાનો. આ માયાનો ડર લાગે છે મને, માયાનો મને ડર લાગે પિતાજી. તો કે બેટા, હું તને વચન આપું છું, તને એ માયા નહીં વળગે, તું બહાર આવ, જે કોઈ હોય એ બહાર આવ. ચાય વિના મને ચેન પડે નહીં, મન મારું મૂંઝાય. ભલા માણસ 9 વાગે ચા પીધી હોય પાછી 2 કલાકમાં પીવી પડે? હે, કલાક કલાકે પીતા જાઓ, તમે તો 10-10 મિનિટે પીઓ છો.
એટલે તો prabhatiya આપણે બદલી નાખ્યા. પેલા તો આપણે એ જાગને જાદવા,
કૃષ્ણ ગોવાળિયા તુજ વિના તેનું કોણ જાશે, હે જી જાગને જા.
પેલા આપણી માતાઓ આપણી એમ એમ જગાડતી હો, આપણી માં હતી ને એમ જગાડતી, હે જાગને જાદવા, હે કૃષ્ણ ગોવાળિયા. અને હવે એ જાગને એ જાડિયા, એ જાડિયા હવે જાગા, ગાંઠિયા કોણ ખાહે તારા વગર? હે, આ 1 કિલો આવ્યા ભાણવરથી, એ ફાફડા અને વણેલા આવ્યા, હવે એ કોણ ખાશે? એમાં પછી પાછું વળી ઉમેર્યું હો અમારા જેવા વક્તાઓએ, એ ચાય વિના મને એ ચેન પડે નહીં, એ મન મારું મૂંઝાય જો, ચાય વિના મને ચેન
પડે નહીં.
ચા છે એ તો પીવાની હો. એ તો અમારા વિદ્વાનોએ એને મૃત સંજીવની કીધી છે.